સમાચારમાં આગળ વાત કરીએ વંથલી, તો વંથલી તાલુકામાં આમ આદમી પાર્ટીએ સમગ્ર સૌરાષ્ટ્રને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે, ખેડૂત જગતનો તાજ છે. આથી ખેડૂતો અને ખેતીનું જતન કરવું એ કોઈ પણ સરકારની પ્રાથમિક જવાબદારી હોય છે. આપ જાણતા જ હશો કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કિસ્સામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં સહાય મળવાપાત્ર હોય છે. જેમાં અનાવૃષ્ટિ કિસ્સામાં નિયમો અનુસાર તાલુકાના મહેસૂલ રેંગેજ મુજબ તાલુકામાં ચાલુ સિઝનનો દસ ઇંચથી ઓછો વરસાદ પડેલ હોય અથવા રાજ્યમાં ચોમાસું સારું થાય ત્યારથી એકત્રીસ ઓગસ્ટ સુધીના સમયગાળામાં બે વરસાદ વચ્ચે સતત ચાર અઠવાડિયામાં વરસાદ પડેલો ન હોય, એટલે કે સતત જીરો વરસાદ હોય, જેને લઈ ખેતીના વાવેતરના થયેલા પાકને નુકસાન થયેલ હોય તેને દુકાળ અનાવૃષ્ટિ જોખમ ગણવામાં આવે છે. જે તાલુકાનો અનાવૃષ્ટિમાં સમાવેશ કરવામાં આવે ત્યાં ખેડૂતોને નિયમ અનુસાર તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું નુકસાન હોય તેવા કિસ્સામાં પ્રતિ હેક્ટર વીસ હજાર ચાર હેક્ટરની મર્યાદામાં ચૂકવવાની જોગવાઈ છે. એવી જ રીતે સાઠ ટકાથી વધારે નુકસાન હોય તે વિસ્તારમાં તાલુકાના ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા પચીસ હજાર હેક્ટરની મર્યાદામાં ચૂકવવાના હોય છે. ત્યારે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ચાલુ વર્ષે બસો પાંત્રીસથી વધારે તાલુકાઓમાં એકત્રીસ ઓગસ્ટ પહેલા સતત ત્રીસ દિવસથી વધારે સમય વરસાદ પડેલ ન હોય તેવા માટે તમામ તાલુકાઓને દુષ્કાળગ્રસ્ત જાહેર કરી તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે છે. જે ખેડૂતોને થોડો ઘણો પાક બચ્યો હતો તે પાક તૈયાર હાલ વરસાદમાં પડવાથી ખેડૂતોના મોઢે આવેલ કોળિયો પણ છીનવાઈ ગયો છે. ખેડૂતોના પાકને બધી બાજુથી મોટું નુકસાન થવા પામેલ છે. ત્યારે તાત્કાલિક સર્વે કરાવી સૌરાષ્ટ્રમાં અસરગ્રસ્ત તમામ તાલુકાઓને દુષ્કાળગ્રસ્ત જાહેર કરી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ ખેડૂતોને સહાય ચૂકવવા વંથલી તાલુકાના આમ આદમી પાર્ટીએ માંગ કરી છે.
આજરોજ વંથલી મામલતદારશ્રીને એક આવેદન આપી અને સરકારશ્રીને અમે અરજ કરીએ છીએ આમ આદમી પાર્ટી વંથલી તાલુકા વતી કે જે વરસાદ નથી થયો અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે અને સરકારશ્રીએ જ્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરી અને એક ક્રાઇટેરિયા છે કે એના દ્વારા જ્યારે પણ ચોમાસું સિઝન દરમિયાન સતત ચાર અઠવાડિયા એટલે કે અઠ્ઠાવીસ દિવસ વરસાદ ન પડે ત્યારે મુખ્યમંત્રી સહાય યોજના હેઠળ કિસાનોને સહાય આપવાની હોય છે કે કિસાનો એ દુષ્કાળની પરિસ્થિતિથી જ્યારે એને કવચની વાત જ્યારે થઈ છે ત્યારે આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત અમારી એક માંગ છે કે કિસાનોને જે તેમની મર્યાદાઓ છે કે એક ચાર એકરની મર્યાદાની સાથે કિસાનોને ત્રીસ ટકા અને સાઠ ટકાના રેશિયામાં જે સહાય આપવાની આવે છે તેમાં એકર દીઠ વીસ હજાર અને પચીસ હજારની સહાય છે. તો આજે પૂરા ઓગસ્ટ મહિનાની અંદર એક ટીપું પણ વરસાદ પડ્યો નથી, ત્યારે અમારી સરકારને આમ આદમી પાર્ટી દ્વારા માંગ છે કે કિસાનોને આ જે સહાયનો આપનું જે જાહેરાત કરેલી છે, આપે જે વીમાના બહાને આપે જે સરકારે જે વચનો આપ્યા છે એ વચનો પૂરા કરી અને સરકાર કિસાનોને સહાય આપે. અને કિસાનોની આજ જે હાલત થઈ રહી છે કે પોતે ખૂબ મહેનત કરવા છતાં પણ આજે પોતે ખૂબ દયનીય પરિસ્થિતિમાંથી પીડાઈ રહી છે.